રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત દાહોદ જિલ્લાના ભથવાડા પીએચસીની નેશનલ ટીમે મુલાકાત લીધી. અંતર્ગત અઢાર બાર બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે બે કલાક સુધીમાં ભથવાડા સબ સેન્ટરના વિવિધ વિસ્તારોના ગામમાં હાઉસ ટુ હાઉસ સર્વેનું ક્રોસ વેરિફિકેશન પણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત રક્તપિત્ત દર્દી શોધ અભિયાન તમારા ગામમાં તમારા દ્વાર સુધીના સંદેશ સાથે રાજ્યભરમાં સઘન રીતે અમલમાં મૂકવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત દાહોદમાં પણ વ્યાપક અને અસરકારક કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ અભિયાનની મોનિટરિંગ તથા ફિલ્ડ મુલાકાત માટે ભારત સરકાર તરફથી ડોક્ટર આશીષ વાઘ, ડોક્ટર કિરણ અખાડે, આસિસ્ટન્ટ ડિરેક્ટર આરએલટીઆરઆઈ તથા ડોક્ટર સુધીર વાજે દાહોદ જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. નેશનલ ટીમ દ્વારા દેવગઢ તાલુકાના ભથવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ અને રક્તપિત્ત દર્દની શોધ અભિયાન અંગે વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. મુલાકાત દરમિયાન દાહોદ જિલ્લામાં રક્તપિત્તના સ્ત્રી દર્દીઓનું પ્રમાણ વધુ જોવા મળ્યું હતું અને ટીમના ધ્યાનમાં આવ્યું હતું. ટીમ દ્વારા ભથવાડા પીએચસી હેઠળ ભથવાડા સબ સેન્ટરના વિવિધ વિસ્તારો, ગામોમાં જે house to house survey cross verification કરવામાં આવ્યું હતું, તેમજ રક્તપિત્તના શંકાસ્પદ દર્દીઓની સ્થળ પર જ તપાસ પણ કરવામાં આવી હતી. નેશનલ ટીમે રક્તપિત્ત દર્દીઓને શોધ અભિયાન વધુ અસરકારક બનાવવા માટે આરોગ્ય કર્મચારીઓને જરૂરી સૂચનો અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર- કામગીરી દરમિયાન જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર આર ડી પહાડિયા ઉપસ્થિત રહી અને નેશનલ ટીમને જરૂરી માહિતી અને સંપૂર્ણ સહકાર પૂરો પાડ્યો હતો.